જય માતાજી ખેડૂત ભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે આંબામાં જે આ ગેરુનું કામકાજ ચાલુ છે મારવાનું, ગેરુના ઘણા બધા ફાયદા છે, તો આપણે એમાં વિડીયોમાં જોતા રહીજો, આગળ વાત કરીશું. એટલે આમાં અત્યારે અજમા ને વરિયાળી બે મિક્સમાં વાવેલ છે અને નેદ બહુ તો આ નેદના ઢગલા થઈ ગયા હાવ. પારીએ ટૂંકમાં પારીએ છે એ વરિયાળી છે ને ક્યારામાં અજમા છે. ને આપણી વાત કરવાની છે આપણી આંબાની. તો આંબામાં અત્યારે જો આ ગેરું મારવાનું કામ ચાલુ છે. આ ડોલમાં ગેરું નાખ્યું અને થોડુંક પાણી નાખી દીધું. ને આપણે આ હરમણાનો બુઠ્ઠો છે હરમણો, એ પણ હાલે ને બીજો પીસો પણ આવે તૈયાર મળે બજારમાં, એ પણ હોય તો હાલે. આપણી જો એની વાત કરીએ તો ગેરુના ફાયદા જો આમાં જો આંબો છે, આ આંબો નાનો છે હજી, તો જો આમાં થડમાં સાયલું ઉખડી ગયું. અત્યારે આ ગેરું માર્યું એટલે બહુ નહીં દેખાતું. આમાં સાયલું જ આ એક બાજુની ઉખડી ગઈ, બીજા પોળા પોળા થવા માંડ્યા સાયલના. એટલે આ ગેરું મારી દઈએ એટલે આ પ્રોબ્લેમ ન થાય. એટલે ગેરુનો ખાસ મહત્ત્વ એ જ છે કે ટૂંકમાં જે આમાં કોઈ મુંડા ને આન તેન જીવાતને હોય ને એ આ હે ને ગેરું મારી દઈએ ને એટલે કલરનું દેખાય ને સડે જ નહીં. અને આના ભેગું ટૂંકમાં બીજું આપણી મોરથુથું આવે, બ્લુ કોપર આવે, એ બધું આમાં ડીડીટી છે, ડીડીપી આપણી જે મગફળીમાં ને ભેરવીને રાખીએ મુંડો ન પડે એ એ પણ આમાં થોડી ઘણી ભેરવી દઈએ ને તો પણ ફાયદો જાજો થાય. કે જો આપણી આ આંબામાં બધામાં ગેરું મારવાનું કામ ચાલુ છે અટાણે. બીજા નંબરમાં આપણી આમાં ઈરની પણ પ્રોબ્લેમ આવે આંબામાં. જે આ પાંદડા છે અત્યારે વહી ગઈ ઈર, ને જે આ માથે સાલ છે એમાં ઈર વહી, જે આ બધા જે આ છે એ અટાણે એ વહી ગઈ ઈર. એટલે આમાં આપણી દવામાં છાંટવાનું હોય આંબામાં એનો છંટકાવ કરવાની વાત કરીએ તો આપણી જે પ્રોફેન આવે એ પણ મારે આપીએ અને ભેગી મોનોકોટો મારી દઈએ ને નરવાઈની, એટલે એ બહુ સારું રિઝલ્ટ છે. સાપ પાવડરનો પણ છંટકાવ કરે શકીએ આપણી, બહુ જોરદાર રિઝલ્ટ છે એનું.
એટલે ટૂંકમાં આંબામાં બીજો એક સૂનો આવે મારવાનો સફેદ, ઘણા આપણી જોઈએ અહીં તમે બગીચામાં માર્યા હોય એ ગેરું ને સૂનો, ને સૂનો પણ મારે હગીએ આપણી, ખાલી અમે ગેરું જ મારીએ, નકર પછી પહેલાં ગેરું ને પછી સૂનોય પણ મારે હગીએ. ને ગેરુની કંઈ કિંમત કંઈ લાંબી કંઈ છે નહીં, પચાસ રૂપિયામાં લઈ લઈએ એટલી ઢગલો થપડે, ઘણા બધા આંબામાં થઈ જાય. ને અત્યારે મોરની મોર આવવાની સિઝન પણ છે કેરીઓનું. તો કે આ આંબા તો નાના છે, બીજા ઓલી બાજુ મોટા છે આંબા, એ બધા ફૂટે ગા, મોર આવે ગો, એમાંય પણ ગેરું મારવાનું છે. ગેરું મારવાથી ઉધઈ પણ ન સડે આંબામાં. આપણે એક વિડીયો આગળ બનાવેલો હતો મોટા બગીચાનો, એ પણ તમે ચેનલમાં જોવા લેજો, આગળ છે મોટા આંબાના બગીચાની બધી માહિતી. એ ખેડૂતભાઈ શું માવજત કરે એ ને એમાં કઈ રીતના દવા છાંટે, ટ્રેક્ટરથી છાંટે, મોટા આંબા છે એટલે ટ્રેક્ટરથી છાંટવી પડે. એટલે આગળ ચેનલમાં જોવા લેજો એ પણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલ છે. એટલે ટૂંકમાં ખાસ કરીને અત્યારે આપણી ધારો કે ઘરના આંગણે બગીચો હોય, આપણી બે ચાર ઝાડવા ખાવા સારું હોય, કોઈ ચીકુડી હોય, જામફળી હોય, કોઈ આપણી હીરા માટે લીમડા હોય, એ બધામાં ટૂંકમાં આ ગેરું અત્યારે શિયાળામાં મારી દઈએ એટલે બહુ ફાયદાકારક છે. ઉધઈ ન સડે, બીજી જીવાતને પણ જાજો ફેર પડે. એટલે આપણી ટૂંકમાં એ ઘરના આંગણે જે ઝાડવા હોય એમાં મારી દઈએ એટલે રેડી, કામ કમ્પ્લીટ. આપણી વરાને એક ફેરે મારવાનું હોય આ, અને આમાં કંઈ ભાવમાં કંઈ કંઈ લાંબુ હોય નહીં, પીસો મારી જવાનું હોય બધે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ન કરી હોય તો. અને આપણી આગળ વિડીયો બધા ખેતી વિશેના અને ટ્રેક્ટરના ને બધી વાવેતરોના ને બધા આપણી ચેનલમાં મૂકેલા જ છે વિડીયા, તો એ પણ જોઈ લીજો. તો વિડીયો સારા લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.